હેડ અંબાજી તો રેલગાડી, મને અંબે માની યાદ આવી, મને અંબે માની યાદ આવી. હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો બહાદુર ઠાકોર ને આજે બહાદુર ઠાકોર ઓફિશિયલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, બે દાડાથી વરસાદ બૂમ પડાવી રહ્યો છે, તમને બધાને ખાસ ખબર છે. તો મિત્રો, અત્યારે મા અંબે માનો મેળો એટલે કે ભાદરવી પૂનમનો મેળો હશે. મિત્રો, અત્યારે ઘણા લોકો પગપાળા મા માના ચરણે જઈ રહ્યા હશે, માની પૂનમ ભરવા જઈ રહ્યા હશે. અને મિત્રો, અત્યારે બે દાડાથી વરસાદ બૂમ પડાવી રહ્યો છે. મારો ખાસ પરમ મિત્ર તંબુડિયાથી જીગર ઠાકોર એ પણ મારા ચરણે જઈ રહ્યો છે. હા, પગપાળા ચાલી અને અને આજે માને યાદ કરીને બે લીટી મારે ગાવી છે. તો કેટલા લોકો માને માને છે તો આ વિડીયાની અંદર જરૂરથી કમેન્ટ કરે. અને મિત્રો, આજે માને યાદ કરીને મારે ગાવું છે. અને એક ઉંડડી ગામથી મારી બેન છે વર્ષાબેન, એ પણ ફેમિલી સાથે બધાએ જઈ રહ્યા છે માના ચરણે પગપાળા ચાલી. અત્યારે લગભગ તો મારા અંદાજે પહોંચી ગયા છે, પણ મિત્રો લગભગ છ સાત દાડાથી ચાલતા જ્યાં હતા ફોન કર્યો ત્યારે. તો અત્યારે માને યાદ કરીને મારે ગાવું છે તો કેવું ગવાય? અરે સોન તારે બુન કોણ તા, મેં હોબડી છે એક વાર્તા, ગબર ગોખવાડીની ચાચર ચોકવાડીની, દાદીમા મારા દાદીમા મારા દાદીમા મારા રોજ કેતા તા, એ મારી અંબે માની વાત માંડતા તા. તો મિત્રો, જરૂરથી માનું નામ લખવા વિનંતી અને વિનંતી છે. જય માતાજી, જય મેરડીમાં, જય મા અંબેમાં. તો મિત્રો, ખાસ કરીને અત્યારે વરસાદ તો બૂમ પડાવી રહ્યો છે, બે દાડાથી વરસાદ બૂમ પડાવી રહ્યો છે અને ઘરમાં જ આપણે વિડીયો બનાવ્યો છે, વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો, કારણ કે બહાર નીકળી અને વિડીયો બનાવવાનો કોઈ વરસાદ ચાલતો હોય વિડીયો કેવી રીતે બને? હે, જય માતાજી, જય મેરડીમાં, જય મા અંબે.